ફ્રેન્ચ પ્રજા, ફ્રેન્ચોને એમ થઈ ગયું કે ભાઈ અમે કંઈક ભારતની અંદર વ્યાપાર કરીએ. હવે એ સમયે ફ્રેન્ચના રાજા હતા લુઈ 14, યાદ રાખજો તમે, લુઈ 14, કે જે એક નિર્બળ શાસક હતા. તમને લોકોને ખ્યાલ છે કે એકવાર જે સત્તા ઉપર વ્યક્તિ બેઠે એની ચોથી, પાંચમી, છઠ્ઠી, સાતમી પેઢીએ નિર્બળ શાસકો આવવાના આવવાના ને આવવાના જ તે. તો લુઈ 14 પોતે નિર્બળ શાસક હતા અને ઇતિહાસે આપણને શીખવું છે કે જ્યારે સત્તા ઉપર નિર્બળ શાસક બેઠે ત્યારે એનો સેનાપતિ સૌથી વધુ સારું શાસન કરતો હોય અને ત્યારે એને સેનાપતિ ખૂબ સારો મળ્યો હોય. તો આવી રીતે લુઈ 14માં એક સેનાપતિ હતા જેનું નામ હતું કાલ્બર્ટ. એ ખૂબ હોશિયાર હતા અને એણે લુઈ 14મને કીધું કે આપણે ભારતમાં જઈને વ્યાપાર કરીએ. તો આમ 1664ની અંદર ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના થાય છે. કાર્નોલિચ ડી હસ્તમાન નામનો એક ફ્રેન્ચ વ્યક્તિ ભારતની અંદર આવે છે અને ધીરે ધીરે પોતાનું અહીંયા સામ્રાજ્ય જમાવે છે, વ્યાપારિક સામ્રાજ્ય જમાવે છે. 1639માં ફ્રેન્કોઇસ માર્ટિન ચંદ્રગીરીના રાજા પાસેથી એણે મદ્રાસ પટ્ટા પેટે, ભાડા પેટે પણ લીધું હતું. આગળ જતા 1664માં ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના અને 1668ની અંદર સુરતની અંદર પ્રથમ કોઠી પણ સ્થાપાય છે. તો સુરતમાં પહેલી કોઠી સ્થાપનાર બે યુરોપિયન પ્રજાઓ, એક ફ્રેન્ચ અને બીજી અંગ્રેજ પ્રજા. ત્યાર પછી ધીરે ધીરે તમે જો મદ્રાસની અંદર અંગ્રેજોનું શાસન વધારે હતું, એની પાસે સત્તા વધારે હતી, એટલે એ લોકો થોડાક ઉપર જતા રહે છે અને એનું મુખ્ય મથક કયું બને છે? મસૂલીપટ્ટનમ બને છે. ત્યાર પછી 1673ની અંદર પોંડિચેરીની સ્થાપના કરવામાં આવે છે અને આગળ જતા થોડા સમયની અંદર જ તે પોંડિચેરી ફ્રેન્ચ વસાહતનું મુખ્ય મથક બને છે. તમે હાલની તારીખે પણ પોંડિચેરી જાઓ તો તમને ત્યાં ફ્રેન્ચ તમને અલગ અલગ સ્થાપત્યો જોવા મળતા હોય છે. 1739માં કરાઈકલ પર પણ પોતાનો અંકુશ જમાવ્યો અને ત્યાં પણ પોતાનો એમણે વ્યાપાર જમાવ્યું. ઈસવીસન 1761માં પોંડિચેરી સિવાય ભારતમાંથી તમામ ક્ષેત્રોમાંથી પોતાની સત્તા જાય છે. એક તરફ તમે જુઓ અહીંયા પણ અંગ્રેજો છે, ઉપર બંગાળની અંદર પણ અંગ્રેજો છે અને અહીંયા ફ્રેન્ચ પ્રજા પણ આ ક્ષેત્રોની અંદર છે. તો ફ્રેન્ચો અને અંગ્રેજો વચ્ચે સત્તા માટે, વ્યાપાર માટે એક સંઘર્ષ થાય છે, જેને ઇતિહાસમાં આપણે કર્ણાટક વિગ્રહ તરીકે ઓળખીએ છીએ. અને આ કર્ણાટક વિગ્રહની અંદર અંગ્રેજોનો વિજય થાય છે, ફ્રેન્ચોનો પરાજય થાય છે અને એમાં થયેલું એક મહત્વનું યુદ્ધ જેને આપણે વાંડીવાસના યુદ્ધ તરીકે ઓળખીએ છીએ. અને આ યુદ્ધમાં ફ્રેન્ચોના પરાજય સાથે હંમેશને માટે ફ્રેન્ચ પ્રજા ભારતમાંથી પોતાની સત્તા ગુમાવી બેસે છે અને પછી માત્ર તેઓ વ્યાપારિક પ્રજા બની રહે છે અને ભારતની અંદર અંગ્રેજોનો ઉદય થાય છે, પોતાની સત્તા મજબૂત થાય છે અને આ રીતે તમામ યુરોપિયન પ્રજાની અંદર અંગ્રેજ સર્વોપરી પ્રજા બને છે અને ભારતની અંદર પોતાનું શાસન વધુને વધુ મજબૂત કરે છે.
તો આ કહાની હતી તમામ યુરોપિયન પ્રજાના ભારતના આગમનની. હજુ પણ કે ભાઈ અંગ્રેજોએ કઈ રીતે વધુ પોતાની સત્તાઓ જમાવી, ભારતના રજવાડાઓને કઈ રીતે એણે સમાપ્ત કર્યા, એ કહાની હવે આપણે પછી જોઈશું આની પછીના લેક્ચરમાં. I wish and I hope કે 3D Animation સાથેનો GCERTનો ઈતિહાસ વિષય તમે એક કહાનીની જેમ ખૂબ સારી રીતે ભણી રહ્યા છો. ફરી પાછા મળીએ, ત્યાં સુધી જય હિન્દ.